ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા.
રણછોડ કોળું.
હાલો મિત્રો, અમારા લીલાબેન ને મંજુબેન ને નાસ્તો કરી રહ્યા છે. બાજુ અમારા જીનુબેન. હાલો મિત્રો, નાસ્તો કરવા કા
બહુ તીખા પડે. હેલો, સવારમાં નાસ્તો કરવા હાલો.
હે ક્યાં જીનુ? બાપુજી નાસ્તો કરીને બીડી પી છે. જ્યોતિબેન હોઈ ગયા છે, ગડુબેન હું આગળ હુતા છે.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, આજે આપણે આવ્યા છીએ માલવિયા અને વરસડાની ગામ ગામની સીમ વચ્ચે છીએ. એટલે આમ ગણો તો વરસડાની સીમમાં છીએ ને આપણે મોટી લાઈનનું કામ રાખ્યું છે, સાસઠ કેવી આવું કંઈક છે મિત્રો. મિત્રો, ત્યારે આ ખેતરમાં ઉનાળુ સિંગ વાવી દીધી છે, એટલે માંડવી થઈ છે. ક્યાંક ક્યાંક આ વિસ્તારમાં પાણીનું પણ સારું છે, ઝટકા બહુ મિલે. આપણી લાઈન આવી છે મિત્રો. અત્યારે વાગી ગયો છે દોઢ ને આપણી લાઈન અહીંયા કલામ કેમ્પસ એની પાછળ ગઈ છે. સામે દેખાય એ આપણી લાઈન છે ને આ બધા મેદાન નિશાળનો છે. આવું કાંઈક છે મિત્રો. અત્યારે તડકો વધારે પડતો છે. ફાઇનલ મિત્રો, કામ જ ઘરે બી આવ્યા ને ગુલ્ફી દે છે આજ તો અમારે કાવ્યાબેન. ઓહો, આ તો આઈસ્ક્રીમ પાર્ટી, દહીં પાર્ટી, બધી ચાલે જ ગુલ્ફી ને.
આમાં દનો આમાં થોડી ભાંગું દો.
કાનું ક્યાં ગઈ? કાનું શોધી છે. કાનો લે, દવા નથી પીધી? હાલો મિત્રો, અમાર ભાણી કે મેગી બનાવીશ મસ્ત મજાની મેગી ખાવા.
બારે નીકળો બધું.
કાનૂન મજા નથી એટલે શરદી થઈ સુતા છે. હાલો મિત્રો, અત્યારે પોણા આઠ વાગી ગયા છે અને પાણી ભરવા જવાનું છે. કાનૂન તાવ શરદી કળતર આવ્યું છે એટલે એને દવા લઈ આવીશું. લીલાબેન અહીંયા રાંધવાનું ચાલુ છે, રસોઈ બનાવવાનું. ટમાટા રીંગણા ને એવું કંઈક વેતર્યું છે. શેનું શાક છે લીલાબેન?
બટેકાવાની અખની.
બટેકા વાળી અખની, બટેકા વાળી અખની છે, આખા બટાકાની.
કાનૂન અમારે જીનુબેન શું કરે છે? હું ને જીનુબેન આગળ ફરવા ગયા હતા. કા કા જીનુબેન, આપણે ક્યાં ફરવા ગયા હતા? ગાડી લઈ પીપળિયા ગયા હતા. કાનું તાવ આવ્યો છે, કળતર જેવું છે, શરદી ને એવું, એટલે કાનૂન આગળ દવા હું લઈ આવીશ એટલે સારું થઈ જાય. કાકાનું શરદી થઈ છે ને? સા હું આગળ તને બનાવી દઉં હો. પાણી ભરી. ફાઇનલી મિત્રો પાણી ભરીને વી આવ્યા. આપણે ઘણું પાણી આજ તો ભરીને આવ્યા છીએ અને હવે આ મોટરથી આપણે ભરી લેવું. બાપુજી આવી ગયા છે, મોટર ચાલુ કરી દો. ખમવાનું કીધું. મંજુબેન પાણી આવ્યો, આપણે પાણી હું ભરી આવ્યો.
બે ફેરા નાખ દે.
બે ફેરા હું નહીં ક્યાં ચાલો. આજ તો મિત્રો અખની બનાવી છે અમારે મંજીલા બેને. હા નથી બનાવી તે? તમે નથી બનાવી? લીલાબેને બનાવી કા? લીલાબેને મસ્ત મજાની બનાવી છે કે નહીં? હાલો સૌ મિત્રો ખાવા. આ બાજુ સેજુબેન રમાડે છે અમારા જીનુબેનને. કાનૂન તાવ આવે છે એટલે થોડુંક ખાય છે. હાલો મિત્રો ખાઈ પી લીધું અને અમારે ભાણી કે જો પાણીપુરીની પાર્ટી કરી છે. કા જીનુબેન?
કેટલી ખાટી છો?
જીનુબેન ખાટી છે? હે ખાટી છે? અમારે ભાણી કયું પાણીપુરી ખાઈ રહી છે. હવે મિત્રો કાનૂન તાવ આવ્યો છે એટલે દવા પાઈ દઈ. કાકાનો દવા પી લો. હાલો દવા ક્યાં મેલી? દવા ક્યાં મેલી?
ક્યાં?
ક્યાં? વાહ દવા લાવ. બસ પ્રોગ્રામ પૂરો થઈ ગયો.
થોડી કમાન આ રહી બધી.
એનું એમાં શું છે? ઓહો આય હા ખાઈ લે. ખેંચો બાંધો બાંધો.
આજો આ આજો.
એ આ એ જાતે નો આવશે આગળ. હાલો મિત્રો કાનું હાટું પાણી ભરી લઈએ. આ ડોઝ આવ્યો છે દુકાનેથી કાનું હાટું, દવા પાઈ દી કાનૂને.
એમને શું થયું?
તાવ આવે. કાવ્યા બેન ટિંકલ બેન પૂછે છે કે એમને શું થયું? તાવ આવે છે.
કાનું હાલે, એ દવા નથી પીધી જી? એ પછી પીએ. હાલ, આ પેલા તાવની પી લે, પછી મોડકથી પીએ દહક વાગે. હાલ, અત્યારે નવ વાગ્યા છે ને, દસ વાગે પી લે. શું કરતી ઓબકા ન કરે. હાલ, પાંચ ટીકડીયું છે, કાનૂન પીવાની છે. લે કાનૂન, એક એક લેતા જાઓ. મોઢું ન બગાડે. તાવ મટાડો હોય તો મોઢું ન બગાડે, દવા પી લેવાય ટાઈમ.
કેટલી છે?
ઝીણી ઝીણી છે કાનું. તાવ હતો ને કાનું એ ગુલ્ફી ખાધી. કાકા, હવે એક જ બેસ છો.
દવા નાખી દઉં ખોટું એક બોટલ.
ક્યાં આ દવા? હાલો મિત્રો, કાનું દવા પી લીધી, હવે હોઈ જા.
નવે નાવું ન નવું
નાવું હોય ના એટલે કોણ ના પાડે?
મજા.
એનો બેન હવે બહુ હિસકા, હોઈ જા. હાલો.
તમને ના તારે હોય તારે ના.
એ અરે ગગલું. હાલો મિત્રો, કુલર તો આપણે પાણીથી આખું ભરી દીધું અને અહીં થોડુંક ઢળ્યું હોય ને, જીનું બેને નળી પકડી હતી એટલે નહીં, જીનું બેન નળી પકડી હતી ને કુલરની. હા, પછી હું બંધ કરવા ગયો કા. હમ ધીરે ઈસકો, ધીરે હો, ધીમે ઈસકો, ધીમે. તો નાય તો કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે પોણા દસ વાગ્યા છે. કાનું કે મારે ચા પીવો છે? કાકાનું ચા પીવો છે ને? હાલ હું બનાવી દઉં. હાલો મિત્રો, આપણે રસોડામાં બી આવ્યા છીએ ને કાનું હાટું ચા મેલ્યો છે, ચા નાખી દી. ચાલો મિત્રો, કાનું સાટું ચા બનાવી નાખ્યો છે. કાનૂન આપણે ચા આપી, મસ્ત મજાનું બનાવ્યું છે. ચા ને પાવ ખાવ કાનું? પાવ ઘણા જો, હાલ્ય મોળા પાવ ખા. તો હાલો મિત્રો, સૌ.